ભરૂચના ઝઘડિયા તાલુકાના ખરચી ગામમાં જૂની અદાવત રાખીને હુમલો કરવાની ઘટના સામે આવી છે. ખરચી ગામના નવી નગરીમાં રહેતા જિગ્નેશ પટેલ, તેમના મિત્ર પ્રીતમ પટેલ અને વૈદેહી પર ગામના જ જગદીશ, મહેશ અને સુરેશ નામના શખ્સોએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ સેવાની મદદથી સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. યુવતી બાબતે અગાઉ થયેલ ઝઘડાની અદાવત રાખી હુમલો કરવામાં આવ્યો હોવાનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હુમલાની ઘટના મામલે ઝઘડિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
રામજી મંદિરે બેઠો હતો ને ત્યાં આવીને જગદીશભાઈ, મહેશભાઈ અને સુરેશભાઈ આવીને મને બે તમાચા માર્યા અને ત્યાર પછી અમે પ્રીતમભાઈને ઘરે આવીને બેઠા તો ત્યાં ગાડી અમને આવીને એવું કહે કે તમે બહાર નીકળજો, તમને પાડી જ દઈએ એવું કે. એને કહીને સાહેબ અમે બહાર નીકળ્યા તો તમને ચપ્પાના ઘા મારેલા છે હાથમાં.